નમસ્કાર દર્શક મિત્રો, તુફાન એસબી ન્યૂઝ સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
આમોદ નગરપાલિકા વિસ્તારના વોર્ડ નંબર છ માં આવેલા તાલુકા પંચાયત સામે આવેલ નવી નગરીની ખુલ્લી ગટરમાં બાઇક સવાર પોતાના નાના બાળક સાથે ફસાયા, સ્થાનિક મહિલાઓ રોષે ભરાયા. આમોદ નગરપાલિકા વોર્ડ નંબર છ માં આવેલ તાલુકા પંચાયત સામે આવેલ નવી નગરીના વિસ્તારની ઢાંકણ ખુલ્લી ગટરની આમોદ નગરપાલિકામાં વારંવાર લેખિત તથા મૌખિક ફરિયાદ કરવા છતાં અને આ વિસ્તારના સદસ્યને પણ જાણ કરવા છતાં ગટરની સફાઈ કરવામાં આવતી નથી અને રસ્તાની વચ્ચોવચ્ચ આવેલ ગટરની ઉપર વારંવાર ઢાંકણ બેસાડવાની રજૂઆત કરવા છતાં પણ જે કામગીરી અંગે કોઈ અધિકારી કે પદાધિકારી કોઈ ધ્યાન આપતું નથી. નવી નગરી એટલે ગરીબો માટેની વસ્તી, ત્યાં ગરીબ લોકો જ રહે છે અને રોજબરોજ કમાઈ અને પોતાનું પેટિયું ભરતા હોય છે. જેથી નગરપાલિકા આ ગરીબોના જીવન વિશે કંઈ વિચારતી નથી અને આ મરણ વચ્ચે ઝોલા ખાવાની ગટરો ખુલ્લી રાખી ગરીબને વધુ ગરીબ બનાવે છે. જો કદાચ આ ગટરમાં નાનું બાળક કે કોઈ પડી જવાથી કોઈ અનિશ્ચિત બનાવ બની જાય તો તેનો જવાબદાર કોણ રહેશે? ખુલ્લી ગટર કે પછી નગરપાલિકાના અધિકારી કે વિસ્તારના સભ્યો? Bureau chief Maqsood Patel, Toofan S B news, Amod.
જશે, અમે ઓછા વેચાઈએ છીએ.
બે આગલી લાઈન ને વચલી લાઈન ચોખ્ખો છે,
આગલી લાઈન નું બધું કામ છે, પાછલી લાઈનમાં સેજ બી કામ નહીં. ચાલ
ચાલ લ્યો, ચાલ ચાલ ચાલ
બાકીની બધું ખરબાન છે કે બધી જ બધી ગટેરો પાછળ જોડો તો પાછળ આવીને જોઈ જો આવીને કે કેવી ગટેરો છે.
ચાલો.
ગટરો નહીં કનેક્શન.
એકલા ગોચવેલા અમે અમે રહીએ.
તારે વોટ લેવા આવે તો કોઈને વોટ આલવાના નથી. જય બુદ્ધિ હવે આ બને ના તો આ બાજુ જોવા નહીં આવવાનું કોઈને.
હા
આ કેટલા ટાઈમથી આ દશા છે તમારા રોડની?
આ તો કઈ ટાઈમ થી ચાલે છે આવું. આગળ આગળ બધા વસ્તી આગળ જ રહે છે,
પાંચ છ પાંચ છ વર્ષ તો થઈ ગયા હે ને?
હા, પાંચ છ વર્ષ થઈ ગયા.
પાંચ પાંચ છ વર્ષથી વેઠીએ.
આગળ જ વસ્તુ રહે છે. બધા ઇન્સાન આગળ છે, આ બધા ઢોરો છે.
પણ આ અહીંયા જો આ ગટેર આખી ખુલ્લી છે, છોકરોને લઈને કેવી રીતે જવું ને આવવું?
ભેગા ઠેઠ સુધી
કેટલી વાર નગરપાલિકામાં બી જઈને આવ્યા, કોઈ કંટાળો દાદ નહીં દેતો.
પાછળ જોવો, પાછળ પડ્યા કર જોઈ આવો જો.
તારે
એ જો આ પાછળની ગટેર જો, અહીંયા તમે આ અહીંયા જો ગટેર, આ પાછળ
આ પાછલી ગટર કઈ રહીને જવું આવું.
અહીંયા પાછળ જો, એકલા ગોચવેલા મેરે તા લોકો બી. આવી જો, આવી જોવો, આ બીમારી ના થાય તો શું થાય?
એકલા માં બીમારી ના થાય તો શું થાય? છોકરોને મદ્રસા સ્કૂલ જવાનું.
બસ બે બે લાઈન ચોખ્ખી હોવી જોઈએ બસ, પહેલી લાઈન ને વચલી લાઈન બસ.
બધા રિપોર્ટમાં તે મોજૂદ છે બધું.
હવે પાછળ વાળા તો ઇન્સાન છે, બધા તો જનાવર ઓછા રહે છે.
પાલિકામાં બી રજૂઆત કરી આવ્યા અમે, પણ કોઈ સભ્ય,
હા, પાલિકામાં અમે રજૂઆત કોઈ સુનવાઈ છે નથી.
પાલિકામાં બી બે વાર જઈને આવ્યા.
કોઈ સુનવાઈ છે નથી.
હા, કોઈ સુનવાઈ છે નથી.
વોટ લેવા આવી જાય.
પાલિકામાં અમે જઈને આવ્યા. આ આગળ પગલું નહીં વધારે તો અમે
નગરપાલિકામાં
આગળ આગળ અમે આગળ વધીશું.
તાલુકામાં નગરપાલિકામાં જઈશું પછી.
ને નગરપાલિકામાં બે વખત અમે રૂબરૂ જઈને આવ્યા, અમારા સબૂત બી છે, પણ નગરપાલિકા બી
હા, કે જેવો અમે
એ જોવા નહીં આવતી, કોઈ જોવા જ નથી આવતું.
કશું દાદ નહીં દીધું. કોઈ વસ્તુ અમારી જાણકારી થતી જ નહીં.
હા.
નહીં તો પછી અમે આગળ વધી શકીએ છીએ.